नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust, direct by Chetan Navnitbhai Patel.
મહીસાગર નદીના 120 ફૂટ ઊંચા પુલ પરથી ફેંકેલો મળ્યો મૃતદેહ. ઠાસરા તાલુકાના રાણિયા મહીસાગર નદીમાં મળ્યો હત્યા કરેલી હાલતમાં મૃતદેહ. ખેડા જિલ્લા અને વડોદરા જિલ્લાના સાવલીને જોડતા બ્રિજ નીચેથી હત્યા કરેલી હાલતમાં મળ્યો મૃતદેહ. મળેલા મૃતદેહને ડેસર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાંથી ઢસેડીને લવાયો બ્રિજ ઉપર. ત્યારબાદ આશરે 120 ફૂટ ઊંચા બ્રિજ ઉપરથી મૃતદેહને ફેંકવામાં આવ્યો મહીસાગર નદીમાં. બ્રિજ ઉપરથી મૃતકનું મોટરસાયકલ પણ પોલીસને મળ્યું. મૃતકનું નામ દિનેશ ચુનારા હોવાનું આવ્યું સામે. દિનેશ ચુનારા ડેસર તાલુકાના નવા શિહોરાના ગામના વતની. 32 વર્ષીય દિનેશ ચુનારા વહેલી સવારે ઘરેથી નીકળ્યો હતો. ડાકોર પોલીસ ઘટના સ્થળ પર પહોંચી. મૃતદેહ પાસે પહોંચવા માટે પોલીસને ઉઠાવવી પડી ભારે જહેમત. Reporter Sanjay Chunara, Kheda, GPMC news 24/7 live.